કેનાલ રોડના ઓમ પાર્કમાં રાત્રે હોળી પ્રગટાવીને લોકોએ ધર્મ ભાવથી તેમની પ્રદક્ષિણા ફરી ધન્યતા અનુભવી હતી. હોળી અને ધૂળેટી એ રંગનો તહેવાર છે. હોળીનું પ્રગટાવવું અને તેમને પ્રદક્ષિણા ફરવું તે લોકો સાથે ધાર્મિક રીતે જોડાયેલ છે. શહેરના અનેક વિસ્તારોમાં હોળી પ્રગટાવવામાં આવી છે, જેમાં કેનાલ રોડના ઓમ પાર્કમાં હોળીની રાત્રે હોળી પ્રગટાવીને લોકોએ તેમને ધર્મ ભાવથી તેમની પ્રદક્ષિણા ફરી ધન્યતા અનુભવી હતી. જેમાં ઘઉંની ઘૂઘરીનું મહત્વ હોય છે અને તેની પ્રસાદી વહેંચાઈ હતી. જ્યારે બીજા દિવસે નાના બાળકોએ રંગ ઉડાડી, પિચકારીઓ સાથે કલર ઉડાડીને ધૂળેટીની મોજ માણી હતી. હોળી ધૂળેટીના તહેવારનો અને ચૂંટણી માહોલમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોરબી શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. એમાં બોર્ડર વિંગ અને બીએસએફ જેવી ટુકડીઓના જવાનો હતા. સ્થાનિકે એપી જાડેજા સહિતના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. એકંદરે ખુશી, આનંદ અને શાંતિમય માહોલમાં હોળી ધૂળેટીના તહેવારો પૂરા થયા છે. Report by Shrikant Patel, Morbi.